તો કાર બકરો લે. મેલડી દારૂ પીવા, મેલડી દારૂ પીવા, એ તો વિષ્ણુ ભગવાન અમૃત નો પ્યાલો પીવડાવી હતી, ગાડી તૂર થઈને આવી ત્યાં મેલડી છો. માણસ શું દારૂ પીવડાવતો હતો? માણસ પોતે દારૂ પી જાય તો હાથમાં નહીં રહેતો. હું મેલડી જે દાડા પી દેવું તારા પૃથ્વી હાથમાં ના રહેવું. મેલડી છો. માતા દારૂ પીતી? માતા દુઃખ પીવા ભક્તોના. શું પીવા? માતા દુઃખ પીવા. કેવું દુઃખ? કે જીવનમાંથી હારી ગયા તો કે જીતાડીશું, મેલડી છો. માતાજી બરબાદ થઈ ગયો છો, સારું નેકી ટેકી પાડીશ તો કે હા જા, ગયેલું પાછું આવશે, મેલડી આશીર્વાદ આલું છું. કોઈને ખબર જ નથી કે અમારે જવું જ ક્યાં, આપણે ક્યાં જવાનું ખબર છે? આપણા દાદાનું ઘર હોય ને, એ ઘરે ચોખાનું નિવેદ કરવા જવાનું. આપણા વડીલો જે શિકોતરમાં મૂકીને ગયા ને, એના દીવા કરવાના. આપણી માતાઓ રિહાઈ ગયેલી છે ને, એની ભક્તિ કરવાની. એટલે જેનો જે સમય થશે, ભલે બધા પૂછવા આયા હોય, જેનો સમય થશે એટલો મેલડી હામથી બતાડીશ. કોઈ ઉતાવળ કરવી અને ખુશ રહો. મારા ત્યાં આયા છો, આજે આયા કે નથી આવું, કે આવતા હતા કે આવો છો, કે આવતા હશો, મારે હાલવાનું છે તો હું હાલ્યા વગર રહીશું, મેલડી છું. દરેક શાંતિ રાખજો, થોડી પ્રતીક્ષા કરજો, ધીરજ રાખજો. હું માતા કોઈને શું બતાવું છું એનું જ્ઞાન લેજો, જીવનમાં છેતરાતા નહીં, વધારાના દીવા ના કરતા.
માડી જય અમૃત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.
માડી જય અમૃત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.